અરવલ્લી : જીલ્લાની 7 પ્રાથમિક શાળાઓને બંધ કરવાનો જિલ્લાના DPEO દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે, જ્યાં મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમો હેઠળ 10થી ઓછા વિદ્યાર્થીઓની સંખ્યાની શાળાઓ બંધ કરાઈ છે. રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા જુદી જુદી જોગવાઈઓ, ઠરાવ, શિક્ષણ નિયમો અને શિક્ષણ અધિકાર નિયમો અંતર્ગત 10 કે તેથી ઓછા વિદ્યાર્થીઓ ધરાવતી પ્રાથમિક શાળાઓ બંધ કરવા આદેશ કરાયો છે. આ આદેશ અન્વયે અરવલ્લીની 7 પ્રાથમિક શાળાઓને સદંતર બંધ કરવા અને 2 પ્રાથમિક શાળાઓમાં ધોરણ 1થી 5 બંધ કરવા જિલ્લા શિક્ષણ સમિતિના નિર્ણય હેઠળ 7 શાળાઓને હવે ખંભાતી તાળા વાગશે, જ્યારે આ શાળાઓમાં અભ્યાસ કરતા બાળકોને નજીકની શાળામાં પ્રવેશ આપવામાં આવશે. અરવલ્લી જિલ્લાની બંધ થનાર શાળાઓની વાત કરવામાં આવે તો મોડાસાની સાકરિયા કંપા, કરસનપુરા કંપા, મુનશીવાડા સ્કૂલ તેમજ બાર તાલુકાના બાદલપુર, વટવટિયા, મેઘરજ તાલુકાની માલકંપા, ભિલોડાની મોતીપુરા, માલપુરની પીપલાણા બંધ થશે. જિલ્લામાં 7 શાળાઓમાં કાયમી ધોરણે જ્યારે 2 શાળાઓના 7 વર્ગ બંધ કરવાના આદેશને પગલે આ શાળાઓમાં અભ્યાસ કરતા 75 બાળકોને નવી શાળામાં ભણવા જવાનો વારો આવશે. આ વિદ્યાર્થીઓને જરૂરિયાત મુજબ ટ્રાન્સપોર્ટેશન સુવિધા પણ પૂરી પડાશે. જ્યારે બંધ થનાર શાળા કે ધોરણથી વધુ પડતા શિક્ષકોને જે શાળામાં એક જ શિક્ષક હોય કે જે શાળામાં શિક્ષકની ઘટ હોય તેવી શાળાઓમાં સેવા આપવા આદેશ કરાશે. જો કે આવા ફાજલ પડનાર શિક્ષકોએ વધઘટ બદલી કંપનીમાં શાળા પસંદગી કરવાની રહેશે. VO3 જિલ્લા પ્રાથમિક શિક્ષણ આ નિર્ણયથી વાલીઓ મૂંઝવણમાં મુકાયા છે. વાલીઓ બાળકોના ચિંતા કરતા કહ્યું છે કે બાળકની શાળા બદલાશે ક્યારે, ટ્રાન્સપોર્ટેશન સેવા શરૂ થશે? તેમજ વાલીઓએ પણ માંગ કરી છે કે આ સ્કૂલો બંધ કરવા તે મર્જ કરવામાં આવે કે જેને કારણે ભવિષ્યમાં સ્કૂલમાં બાળકો ફરી સ્કૂલ શરૂ કરવામાં આવે.
મારું નામ પટેલ મીનાક્ષીબેન રમેશભાઈ પટેલ છે. હું આ ગામની વતની છું. અમે જે ઠરાવ આપેલો હતો સ્કૂલ મર્જ કરવાનો, છતાં પણ સાહેબે અમને સ્કૂલ બંધ કરવાનો ઠરાવ નક્કી કરેલો છે. તો અમારા અહીંયા ગરીબ વર્ગના છોકરાઓ સ્કૂલમાં ભણે છે જ. બે ચાર છોકરાઓ અહીંયા ભણે છે, એ લોકોને બીજી જગ્યાએ મૂકવા માટે કોઈ વાહન વ્યવહારની કોઈ સગવડ કરી નથી આપી સરકારે. તો અમારે એ છોકરાને ક્યાં ભણવા મૂકવાના એનો પણ પ્રશ્ન છે. ને બીજું, અમારે ભવિષ્યમાં 2-4 વર્ષ પછી આ સ્કૂલ ખોલવાની હોય તો એ માટે અમે મર્જ કરવા માટેની ઠરાવ આપેલો છે, તો એ ઠરાવ સાહેબને માન્ય રાખવાની વિનંતી.
શિક્ષણ વિભાગના 20/10, 26/10/2020ના ઠરાવ અને તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારીશ્રીઓ પાસેથી પ્રાપ્ત થયેલ માહિતી અનુસાર ગત રોજ અરવલ્લી જિલ્લાની 7 શાળાઓ બંધ કરવાનો નિર્ણય શિક્ષણ સમિતિમાં લેવાયો હતો. એટલે ગઈકાલે એનો પત્ર કર્યો છે અને 2 શાળાઓ છે એમાં એકનું 1થી 5 બંધ કર્યું છે અને એક શાળાનું 6થી 7 ધોરણ બંધ કર્યું. હું શાળા વાઇઝ સંખ્યાની વાત કરું તો કરસનપુરા કંપા મોડાસા તાલુકાનું છે, એ શાળા બંધ કરી, એમાં માત્ર 2 વિદ્યાર્થીઓ હતા. સાકરિયા કંપાની અંદર 3 વિદ્યાર્થી હતા. મુનશીવાડાની અંદર પ્રાથમિક વિભાગમાં 1થી 5માં માત્ર 1 બાળક હતું. પીપલાણા માલપુર તાલુકામાં 7 બાળકો હતા. હમીરપુર જે છે એની અંદર છઠ્ઠું ધોરણ અને સાતમું ધોરણ બંધ કર્યું છે, એની અંદર 0 વિદ્યાર્થી હતા. મોતીપુરા ભિલોડાની અંદર 7 વિદ્યાર્થી હતા. માળકંપા મેઘરજની અંદર 4 વિદ્યાર્થી હતા. બાદરપુરા બાયડની અંદર 0 વિદ્યાર્થી હતા અને વટવટિયાની અંદર 10 વિદ્યાર્થી. એટલે 10 અથવા તો 10 કરતાં ઓછી સંખ્યા ધરાવતા હોય એવો સમિતિમાં નિર્ણય લેવાયો હતો કે ભાઈ 10 અથવા 10 કરતાં ઓછી સંખ્યા ધરાવતા હોય એવી શાળાઓ બંધ કરવી, કારણ કે ત્યાં આ દરેક શાળાની અંદર 2-2 શિક્ષકો પ્રાથમિક વિભાગમાં કામ કરતા હતા, તો બીજી જગ્યાએ એમને મૂકી શકાય. હાલ આ તમામ વિદ્યાર્થીઓ જે છે એમને તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારીને જે શાળા બંધ થઈ છે આચાર્યશ્રીઓને સૂચના આપી અને એમનું ટ્રાન્સપોર્ટેશન થાય અને નજીકની શાળામાં. એક વાત બીજી કહું કે પ્રાથમિક શાળાના જે 1.5 કિલોમીટરથી એક પણ શાળા એવી નથી કે જ્યાં બાળકને અમે દૂર મોકલી છે 1.5 કિલોમીટર કરતાં, એટલે 1.5 કિલોમીટરની અંદર જ બાળકનું ટ્રાન્સપોર્ટેશન થઈ જશે. અને જે શિક્ષકો છે એમને હાલ પૂરતા અમે કામગીરી આપી છે અને કામગીરી પણ મોટાભાગે એવી શાળામાં આપી છે કે જે શાળાની અંદર એક શિક્ષકવાળી શાળા હતી એ શાળાની અંદર કામગીરી આપી છે. ભવિષ્યમાં એમને નુકસાન ન જાય એ માટે જ્યારે કેમ્પ આવશે ત્યારે તેઓ પોતે કેમ્પની અંદર ઉપસ્થિત રહી અને પોતાનો લાભ મેળવી શકશે. આભાર.
અમિત કુમાર ઉપાધ્યાય, અરવલ્લી.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.